સુરતમાં સોમયાજી ષષ્ઠ પીઠાધીશ્વર મોટા મંદિર ગાદીપતિ વલ્લભાચાર્ય મહારાજના સાનિધ્યમાં શ્રી ગુસાઈજીના પાંચસો નવમો પ્રાગટ્ય મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સુરતના વૃંદાવન ફાર્મ ખાતેથી ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં વૈષ્ણવજન જોડાયા હતા. શોભાયાત્રા બાદ સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ અવલબા ફાર્મ ખાતે ધર્મસભાનું આયોજન કરાયું હતું. શ્રી ગુસાઈજી પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે વૈષ્ણવજનો દ્વારા ભક્તિભાવ સાથે ભગવાનના ગીત સાથે શોભાયાત્રામાં જોડાયા હતા અને વ્યવસ્થાના ભાગરૂપે વિશ્વ વૈષ્ણવ ચેતના યુવા શક્તિ દ્વારા સંપૂર્ણ જવાબદારી સંભાળી હતી અને મહોત્સવને સફળ બનાવ્યો હતો.
સનાતન ધર્મના મહાન આચાર્ય, વૈષ્ણવ સંપ્રદાયના મહાન આચાર્ય શ્રીમદ વિઠ્ઠલેશ્વરાચાર્ય પ્રભુચરણ શ્રી ગુસાઈજી પરમ દયાલનો આજે પ્રાકટ્ય મહોત્સવ છે. આજથી પાંચસો વર્ષ પહેલાં આપશ્રીનો અવતાર આ ધરાતલ પર થયો. એ સમય બહુ જ વિકટ હતો અને વિધર્મીઓનું ભારત વર્ષના ઉપર બહુ જ શાસન હતું અને આપણો સમાજ જે વખતે છિન્ન ભિન્ન થઈ રહ્યો હતો તે વખતે વલ્લભાચાર્યજી અને વિઠ્ઠલેશ્વરાચાર્યજીએ ભક્તિની શક્તિ સમાજને આપી અને આજે શ્રી રામ જન્મભૂમિનો પાંચસો વર્ષથી જે સંઘર્ષ ચાલી રહ્યો છે એ સંઘર્ષ એમના સમયની અંદર જ શરૂ થયો હતો અને તે સમયથી ચાલતો આવેલો આ સંઘર્ષ, જેની અંદર ધર્મને માટે, સનાતન ધર્મને માટે લાખો લાખો લોકોએ પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા છે, પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું છે. એનો સુખદ આજે પરિણામ આપણા જેવા ભાગ્યશાળી લોકો જોઈ રહ્યા છે કે આજે બાવીસમી તારીખના રોજ, બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિની અંદર, એમના મૂળ જન્મસ્થાનની અંદર શ્રી રામલલાની વિગ્રહની પ્રતિષ્ઠા થશે અને આ રીતે એક સુવર્ણકાલ ભારત વર્ષની અંદર શરૂ થઈ રહ્યો છે. આપણે સૌ એવી અભિલાષા રાખીએ કે વહેલામાં વહેલું આ રાષ્ટ્ર હિન્દુ રાષ્ટ્ર તરીકે જાગૃત થાય, હિન્દુ રાષ્ટ્ર તરીકે એ સિદ્ધ થાય અને આ ભારત વિશ્વગુરુ તરીકે આખા વિશ્વને માર્ગદર્શન પ્રદાન કરે. એની અંદર ભારતના નાનામાં નાના નાગરિકે એની અંદર ખભેથી ખભો મેળવીને સનાતન ધર્મના તત્વાવધાનની અંદર પ્રગતિના પથ પર પોતે આગળ વધવાનું છે અને રાષ્ટ્રને આગળ લઈ જવાનો છે.